નગરમાં છ દિવસ સુધી ચાલેલા ગણેશ ઉત્સવનું ભાવભીનું સમાપન થયું છે. શહેરના જુદા જુદા વિસ્તારોમાં સ્થાપિત કરાયેલા બોતેર જેટલા નાના મોટા ગણેશજીની પ્રતિમાઓનું ભવ્ય વિસર્જન સરઘસ કાઢવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. સવારથી જ નગરમાં સ્થાપિત થયેલા અઢાર જાહેર અને ચોપન ઘરોમાં બિરાજમાન શ્રીજીની પ્રતિમાઓનું ડીજેના તાલે વિસર્જન સરઘસ નીકળ્યું હતું. આ સરઘસ પઠાણી ભાગોળ વિસ્તારમાં આવેલા કાળકા મંદિર નજીક નાગેશ્વર તળાવ ખાતે પહોંચ્યું હતું. ભક્તોએ "પુઢચા વર્ષી લવકરિયા, આવતા વર્ષે જલ્દી આવજોના નાદ સાથે અશ્રુભીની આંખે ગણેશજીને વિદાય આપી હતી. બપોર પછી શહેરના વીસ જેટલા મંડળોએ તેમના ગણેશજીની પ્રતિમાઓનું વિસર્જન સરઘસ કાઢ્યું હતું. ડીજે, ઢોલ અને તાશના તાલે ગુલાલની છોરો વચ્ચે આ સરઘસ નીકળ્યું હતું. ભાગલીવાડ અને ભૂતિયા ફળિયા વિસ્તારમાંથી પસાર થતા શ્રીજીની સવારીનું મુસ્લિમ અગ્રણીઓએ ફૂલહાર પહેરાવી સ્વાગત કર્યું હતું, જે કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આગળ વધતા વિસર્જન સરઘસ કોટ દરવાજા ખાતે પહોંચ્યું હતું, જ્યાં જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, ધારાસભ્ય ડીકે સ્વામી, પાલિકા પ્રમુખ અમીષાબેન શાહ, શહેર ભાજપ પ્રમુખ મનન પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ અને અન્ય આગેવાનોએ ફૂલહાર અર્પણ કરી શ્રીજીને વધાવ્યા હતા. ઉલ્લાસપૂર્ણ અને ભક્તિભાવથી ભરપૂર આ સરઘસ શહેરના પરંપરાગત માર્ગો જેવા કે સોની ચકલા, લીલોતરી બજાર અને ગણેશ ચોક થઈને નાગેશ્વર તળાવે પહોંચ્યું હતું. ત્યાં હજારો ભક્તોએ ભારે હૈયે ગણેશજીની મૂર્તિઓનું વિસર્જન કર્યું હતું. આ સંપૂર્ણ સરઘસ દરમિયાન કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે વિભાગીય પોલીસ અધિક્ષક પીએલ ચૌધરીના માર્ગદર્શન હેઠળ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
બે ગણપતિ.
જોવા મળે.
મરાઠા સમાજ દ્વારા ગણેશોત્સવની સ્થાપનાને ઓગણીસો ને એકસો ને વીસ વર્ષ થયા છે અને છેલ્લા એકસો વીસ વર્ષથી અમે માટીની મૂર્તિ જ બનાવીએ છીએ અને તે લગભગ બે અઢી ફૂટથી વધારે ઊંચી હોતી નથી. દરેક કોમનો આમાં અમને સહકાર મળે છે એટલે અસ્તુ. બસ બસ.
ગણેશ ઉત્સવ એટલે એક એકતાનું, સંગઠનનું પ્રતીક. અઢારસો ને ત્રાણુંમાં લોકમાન્ય તિલકે ગણેશ ઉત્સવની સાર્વજનિક રીતે શરૂઆત કરેલી અને એ ગણેશ ઉત્સવ અંગ્રેજોની સામે લડવા માટે એક ધર્મયુદ્ધ કહો કે દેશની આઝાદી માટેનું યુદ્ધ કહો, એ લડત શરૂ થયેલી. અને તે વખતે આ લડતમાં અનેક વ્યાયામવીરો પણ સાથે હતા. એમાં લાઠી લેઝીમના દાવ, લાઠી બનેટ, મલખમ, મગદલ એવા અનેક રમતો પણ આ ગણેશ યાત્રામાં સાથે પ્રદર્શન તરીકે મૂકવામાં આવતી. અને આજે થોડું સ્વરૂપ બદલાયું છે, પરંતુ ગણેશ ઉત્સવ સાર્વજનિક રીતે આજે સમગ્ર દેશભરમાં ઉજરાય ઉજવાઈ રહ્યો છે. એ જ રીતે ગુજરાતમાં પણ ખૂબ જ મોટા પાયે ઉજવાય છે. ગુજરાતમાં ભરૂચ જિલ્લામાં પણ ખૂબ જ મોટા પાયે ઉજવાય છે. આજે અમે આમોદ મુકામે ગણેશ વિસર્જનમાં સહભાગી થયા હતા અને અત્યારે જંબુસર મુકામે પણ અમે આ ગણેશ વિસર્જન યાત્રામાં જોડાયા છે. આ ગણેશ વિસર્જન યાત્રામાં સૌને એક જ સંદેશ છે, આપણા દેશના આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી કે જેઓ ઓપરેશન સિંદૂરની થીમ પર સમગ્ર દેશભરમાં સંદેશો ફેલાવ્યો અને જે રીતે પાકિસ્તાન સામે માત્ર બાવીસ મિનિટમાં પાકિસ્તાન સ્થિત જે કંઈ આતંકવાદીઓના અડ્ડા હતા એ નેસ્ત નાબૂદ કર્યા હતા. આપણા દેશની લશ્કરની ત્રણેય પાંખોના જવાનોએ આ સાહસ કર્યું હતું. એને બિરદાવવા માટે પણ આ ગણેશ ઉત્સવમાં અનેક જગ્યાએ સિંદૂર થીમ યોજાઈ. એ ઉપરાંત આપણું યુદ્ધ અત્યારે શસ્ત્ર રીતે નહીં પરંતુ આર્થિક રીતે પણ લડાઈ રહ્યું છે અમેરિકાની સામે. અમેરિકાએ આપણી ઉપર પચાસ ટકા જે ટેરિફ લાડ્યો લાદીઓ છે એની સામે આપણા દેશના વડાપ્રધાને દેશના લોકોને એક સંદેશ આપ્યો છે કે સ્વદેશી અપનાવો, દેશ બચાવો. અને એ રીતે આપણા વેપારીઓને પણ કીધું છે કે તમે જે કંઈ ચીજ વસ્તુઓ વેચો તે સ્વદેશી વેચો અને આપણે જે ગ્રાહક વર્ગ છે એમને પણ આપણા ઘરમાં હવે પછી જે કંઈ ચીજ વસ્તુઓ લાવીએ તે સ્વદેશી ચીજ વસ્તુઓ લાવીએ અને એનો ઉપયોગ કરીએ અને એ રીતે આ ગણેશ ઉત્સવની મજા પણ માણીએ. અસ્તુ, ભારત માતા કી.